ખૂબ વધી રહ્યું છે. સૌ કોઈ ગરમીથી ત્રસ્ત થઈ ગયા છે, ત્યારે ગરમીને લઈને કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. કાંકરિયા ઝૂ ખાતે કૂલર લગાવવામાં આવ્યા છે. આ વખતે પણ ખાસ વ્યવસ્થા અહીં કરવામાં આવી છે. પ્રાણીઓને ગરમીથી રાહત આપવા માટેની ખાસ વ્યવસ્થાઓ, ખાસ પ્રાણીઓ માટે અહીં કૂલરની વ્યવસ્થા છે. આ ઉપરાંત પાણીની પણ યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવે છે. વાઘ, સિંહ સહિત અન્ય પ્રાણીઓ માટે અહીં ખાસ વ્યવસ્થા ગોઠવાઈ છે. નોંધનીય છે કે પક્ષીઓ માટે પણ અહીં લીલી નેટ લગાવવામાં આવે છે. કાંકરિયા ઝૂ Amdavad શહેરની શાન, જ્યાં ખૂબ મોટી સંખ્યામાં લોકોની પણ અવરજવર રહેતી હોય છે, ત્યારે આ ઝૂ ખાતે પ્રાણીઓને ગરમીમાં કોઈ પણ પ્રકારની અગવડતા ન રહે તે માટેની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં વાઘ, સિંહ જેવા જે જંગલી પ્રાણીઓ છે તેમના માટે પણ ખાસ વ્યવસ્થા છે, કારણ કે ગરમીના કારણે ગરમીના લીધે લોકો લોકોની પણ સાયકોલોજીમાં બદલાવ આવતો હોય છે, એમ પ્રાણીઓની પણ સાયકોલોજીમાં બદલાવ આવે છે, તેઓ પણ ઉગ્ર બની જતા હોય છે, જેના કારણે આ ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવતી હોય છે. તેમને ગરમીનો સામનો ન કરવો પડે, કોઈ પણ પ્રકારની તેમના સ્વાસ્થ્યમાં કોઈ સમસ્યા ન થાય તેના માટેની આ ખાસ વ્યવસ્થા છે જે કરવામાં આવી રહી છે. દર વખતે અહીં કૂલર લગાવવામાં આવે છે ગરમીમાં, અને આ વખતે પણ એ જ પ્રકારે કૂલર લગાવી દેવામાં આવ્યા છે. સમયે સમયે અહીં પાણીનો છંટકાવ કરીને જે પ્રાણીઓ છે તેમને ઠંડક આપવા માટેની વ્યવસ્થા કરવામાં આવે છે. સાથે સાથે પક્ષીઓ માટે પણ ખાસ વ્યવસ્થા છે. તેમના માટે લીલી નેટ લગાવવામાં આવી છે, જે જાળીઓ લગાવવામાં આવતી હોય છે એ જાળીઓ લીલા કલરની હોય છે, જેથી તેમને ઠંડક મળી રહે. આ ઉપરાંત પણ ખાસ વ્યવસ્થાઓ હોય છે. તેમના ખોરાકમાં પણ બદલાવ કરવામાં આવતો હોય છે. મોસમ જે રીતે બદલાય તે રીતે આ પ્રાણીઓનો જે ખોરાક છે તેમાં પણ બદલાવ કરવામાં આવતો હોય છે. આ દ્રશ્યો છે કાંકરિયા પ્રાણી સંગ્રહાલયના, Amdavad ના કાંકરિયા પ્રાણી સંગ્રહાલય કે જ્યાં ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. દર વખતે ઉનાળામાં આ જ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય છે, તે જ પ્રમાણે આ વખતે પણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. ગરમીની શરૂઆત થતાં જ અહીં કૂલરની વ્યવસ્થા કરવામાં આવી છે. સમયે સમયે અહીં પ્રાણીઓ પર પાણીનો છંટકાવ કરવામાં આવે છે. તેમના ખાવા અને પીવા માટેની પણ ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અહીં વાઘ, સિંહ જેવા વિવિધ જે જંગલી પ્રાણીઓ છે તેમનું ખાસ કાંકરિયામાં તેમને યોગ્ય વ્યવસ્થા મળી રહે. નોંધનીય છે કે ઉનાળામાં ગરમીના કારણે સાયકોલોજીમાં પણ બદલાવ આવતો હોય છે, પ્રાણીઓની પણ સાયકોલોજીમાં બદલાવ આવતો હોય છે. ગરમીના કારણે સ્વભાવ ઘણીવાર ઉગ્ર બની જતો હોય છે આ જંગલી પ્રાણીઓનો, જે ન બને તેના કારણે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે.
તેમના જે ખાવાની વ્યવસ્થાઓ હોય છે તેમના ભોજનમાં પણ એ જ રીતે બદલાવ કરવામાં આવ્યો કરવામાં આવ્યો છે. સાથે સાથે અહીં જે વનસ્પતિઓ છે તેમની પણ ખાસ વ્યવસ્થાઓ, તેમના માટે પણ ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. સમયે સમયે અહીં પાણીનો છંટકાવ કરવામાં આવે છે. આ કૂલર છે, આપ જોઈ શકો છો, કૂલરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો આપ જે રીતે દ્રશ્યો જોઈ શકો છો, ખાસ અહીં તમામ જે પ્રાણીઓ છે તેમના માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. અહીં જો વાત કરવામાં આવે, હાથી, વાઘ, સિંહ તમામ અહીં કાંકરિયા ઝૂમાં ખૂબ જ સુંદર જંગલી પ્રાણીઓ છે અને આ તમામ પ્રાણીઓ માટે અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. તેમના માટે પાણીની વ્યવસ્થાઓ સારી રીતે કરવામાં આવી છે, ભોજનની વ્યવસ્થાઓમાં બદલાવ કરવામાં આવ્યો છે, કૂલર ગોઠવવામાં આવ્યા છે ખાસ, જેથી ગરમી તેમને સહન ન કરવી પડે, કારણ કે ગરમીના કારણે ઉનાળામાં તેમના જે સાયકોલોજીમાં બદલાવ આવતો હોય છે. તો આપ જે દ્રશ્યો જોઈ શકો છો આ કાંકરિયા પ્રાણી સંગ્રહાલયના દ્રશ્યો છે. Amdavadની શાન ગણાતા એવા કાંકરિયા ઝૂ કે જ્યાં તમામ પ્રકારની વ્યવસ્થાઓ પ્રાણીઓ માટે કરી દેવામાં આવી છે. ગરમીની કાળઝાળ ગરમીથી જેનાથી લોકો આટલા ત્રસ્ત બન્યા છે, એટલે પ્રાણીઓ પણ હાલ ગરમીના કારણે અકળાતા હોય છે, જેના કારણે આ ખાસ વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે.
Amdavadમાં ગરમી વધતાની સાથે જ શહેરીજનો ત્રાહિમામ પુકારી ગયા છે, ત્યારે બીજી બાજુ Amdavadમાં કાંકરિયા ખાતે આવેલ પ્રાણી સંગ્રહાલયમાં પણ પક્ષીઓ તેમજ પ્રાણીઓ માટે અલાયદા વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. સાથે વાત કરવામાં આવે તો પક્ષીઓ માટે જે પણ તેમના પિંજરા છે ત્યાં આગળ ઉપર જે લીલી નેટ જે છે તે રાખવામાં આવી છે, જેથી કરીને જે ટેમ્પરેચર છે તે બેથી ત્રણ ડિગ્રી ઓછું તેમને લાગી શકે. ખાસ કરીને વાત કરવામાં આવે તો વાઘ, સિંહ તેમજ અન્ય જે પ્રાણીઓ છે તેના પિંજરામાં પણ જે પાણી છે તે છંટકાવ કરવામાં આવતો હોય છે. સાથે જ કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. પંખીઓ માટે પણ નેટ રાખવામાં આવી છે, જેથી કરીને જે ગરમી છે તે ગરમી તેટલી ન લાગે. તો કહી શકાય કે જે પ્રમાણે શહેરીજનોને ગરમીથી ત્રાહિમામ પુકારી ગયા છે, બીજી બાજુ પક્ષીઓ તેમજ પંખીઓ જે ગરમીથી બચાવી શકાય તે માટે, ખાસ કરીને તાપમાન ઓછું કરી શકાય તે માટેની વ્યવસ્થા અમદાવાદ મહાનગરપાલિકા અને ખાસ કરીને કાંકરિયા ઝૂ વિભાગ દ્વારા કરવામાં આવી છે. તમામ પક્ષીઓના જે પાંજરા પિંજરા છે તેના ઉપર ગ્રીન નેટ લગાવવામાં આવી છે. સાથે જ જુદી જુદી જગ્યાએ જે પ્રાણીઓ જે છે ત્યાં આગળ કૂલર રાખવામાં આવ્યા છે, જેથી કરીને તે ગરમીથી બચી શકે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો હાલ જે તે સંવાદદાતાએ જણાવ્યું, કાંકરિયા ઝૂ ખાતે કૂલર લગાવી દેવામાં આવ્યા છે. આ ઉપરાંતની પણ અન્ય વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે, જેથી અહીં પ્રાણીઓને કોઈ પણ પ્રકારની અગવડતા ગરમીના કારણે ન થાય તેના માટેની ખાસ વ્યવસ્થાઓ છે. સાથે સાથે અહીં જે મુલાકાતો મુલાકાતીઓ આવતા હોય છે, ઝૂની મુલાકાત લેવા માટે જે લોકો આવતા હોય છે તેમના માટે પણ ખાસ વ્યવસ્થાઓ છે.